નામ કેશવાલા પરબત છે. હું આત્રોલી પેસેન્ટર શાળાના વાલી તરીકે અને અમારે સ્કૂલમાં મદદનીશ શિક્ષક તરીકે રાઠોડ કુંદનબેન અહીંયા નોકરી કરે છે. તેના દ્વારા બાળકો સાથે અવ્યવહારુ જે વર્તન કરવામાં આવે છે અને એ બાબતને અમે સોળ બારના રોજ અરજી માંગરોળ શિક્ષણ અધિકારી અને જિલ્લા શિક્ષણ અધિકારીને આપેલી. તે બાબતની તપાસ કરવામાં આવેલ, પણ તેનું મહિના દિવસથી કંઈ નિરાકરણ ન આવેલ. તે બાબતના અમે પ્રતિ પ્રતિક ઉપવાસ ઉપર આજ રોજ બેઠા છે અને આનો કોઈ કાયમી નિકાલ નહીં આવે, બદલીનો કે કોઈ પણ બીજો, તો અમે કાલથી તાળાબંધી કરશું અને શિક્ષણનો બહિષ્કાર કરશું, એવી અમારી જિલ્લા શિક્ષણ અધિકારી અને ગાંધીનગર શિક્ષણ સચિવને પણ વિનંતી છે.
માંગરોળ તાલુકાની આત્રોલી પ્રાથમિક શાળામાં જે પ્રશ્ન ઉદ્ભવ્યો છે કે એક શિક્ષિકા બેન છે કુંદનબેન રાઠોડ કરીને, એમના દ્વારા વ્યવસ્થિત ભણાવવામાં નથી આવતું, બાળકોને કોઈ અલગ જ પ્રકારે ટ્રીટ કરવામાં આવે છે. આ પ્રકારની ફરિયાદ ટેલિફોનિક અમને મળેલ હતી. એ અનુસંધાને અમારા દ્વારા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી મારફત કેળવણી નિરીક્ષક પાસે એમની તપાસ કરાવવામાં આવી છે અને પંદર તારીખે અમને એમનો પ્રાથમિક અહેવાલ મળ્યો છે. જે અનુસંધાને ફરી પાછું ગઈકાલે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી માંગરોળ છે એમના દ્વારા પણ અમારી સૂચનાથી એવો રૂબરૂ મુલાકાત આ શાળાની લઈ અને તમામ હકીકતો એમના દ્વારા અમને જણાવવામાં આવેલ છે, જે અહેવાલ આજે અમને પ્રાપ્ત થયો છે. એ અહેવાલમાં એ રીતે જાણવા મળ્યું છે પ્રાથમિક તપાસમાં કે આ શિક્ષિકા બેન જે છે એ છ થી આઠમાં સામાજિક વિજ્ઞાનના શિક્ષિકા છે અને એમના દ્વારા વિદ્યાર્થીઓને એક શિક્ષક દ્વારા જે રીતે વિદ્યાર્થીઓને ટ્રીટ કરવા જોઈએ એ રીતે ટ્રીટ નથી કરાતા અને વાલીઓની પણ એમાં ફરિયાદો છે એ પણ અમે ધ્યાનમાં લીધી છે. જે અનુસંધાને આખો અહેવાલ જોતા એમના દ્વારા અમને પ્રાથમિક તબક્કે એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ કદાચ એમને કોઈ માનસિક બીમારીથી એ પીડાતા હોય એવું એમને શંકા છે, તો એમના તરફથી અમને આ શિક્ષિકા બેનને મેડિકલ બોર્ડ તરફ સામે એમને તબીબી પરીક્ષણ માટે મૂકવાની ભલામણ કરવામાં આવેલ છે. આજે જ આ અહેવાલ પ્રાપ્ત થયો છે અને અમો દ્વારા આજે જ આ તમામ બાબતો ઉપર નિયમાનુસારની કાર્યવાહી આજે જ હાથ ઉપર લઈ લઈશું અને બાળકોના શિક્ષણને, બાળકોના અને શાળાના વાતાવરણને કોઈપણ પ્રકારની હાનિ ન પહોંચે એ મુજબ અમારા દ્વારા આજે જ પગલાં લેવામાં આવશે.
બેન, ખાસ કરીને વાત કરીએ તો ગામ લોકોમાં પણ રોષ જોવા મળ્યો છે, વિદ્યાર્થીઓમાં, વાલીઓમાં પણ રોષ જોવા મળ્યો છે.
બિલકુલ, ગુરુ અને શિષ્ય, શિક્ષક અને વિદ્યાર્થી, એનો જે આખો નાતો છે, એમના વચ્ચેનું જે આંતરવ્યવહાર છે એ ચોક્કસપણે વ્યવસ્થિત અને વ્યવહારુ રીતે થવો જોઈએ, જે આ પ્રાથમિક તબક્કે આ શિક્ષિકા બેન દ્વારા થયેલ નથી. માટે શિક્ષકો, સોરી, ગ્રામજનો અને વિદ્યાર્થીઓમાં આ રાસ રોષ જોવા મળી રહ્યો છે. પરંતુ અમારા દ્વારા કોઈ પણ જાતની કચાશ રાખ્યા સિવાય પૂર્ણ તપાસ કરવામાં આવશે અને એમાં જેટલું પણ અને જેવું પણ તથ્ય અમને જાણવા મળશે એ મુજબની ચોક્કસ નિયમ અનુસારની કાર્યવાહી છે એ સત્વરે કરવામાં આવશે.